જય શ્રી રામ. ધર્મલોક ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જીવનની ગતિ પણ પર્વતારોહણ જેવી જ હોય છે. જ્યારે આપણે એક પહાડ પરથી ઉતરીને બીજા પહાડના શિખર પર પહોંચવું હોય, ત્યારે આપણે સીધા હવામાં કૂદીને નથી જઈ શકતા. એ માટે અનિવાર્ય છે કે પહેલાં આપણે નીચે ઉતરવું પડે, એક સમતલ મેદાન પર આવવું પડે અને ત્યારબાદ જ એક નવી ભવ્ય યાત્રાનો પ્રારંભ થાય છે. જો આજે તમે પણ તમારા જીવનમાં કંઈક આવી જ સ્થિતિનો અનુભવ કરી રહ્યા હોવ, જો તમને લાગતું હોય કે તમે અત્યારે નીચે ઉતરી રહ્યા છો અથવા કોઈ એક સ્થિર જગ્યાએ અટકી ગયા છો, તો જરાય ગભરાશો નહીં કે મનમાં શંકા ન લાવશો, કારણ કે હવે એ પવિત્ર સમય આવી ગયો છે જ્યારે કર્ક રાશિના જાતકો માટે શૂન્યથી શિખર સુધીની યાત્રા શરૂ થવાની છે. આ યાત્રાના સાચા માર્ગદર્શક અને સૂત્રધાર બનશે ન્યાયના દેવતા શનિદેવ. શનિદેવ જ એ ગ્રહ છે જે આપણને અપાર ધન, અખંડ માન અને પ્રતિષ્ઠિત સન્માન આપે છે, પરંતુ તેમનો એક જ નિયમ છે, તેઓ આ બધું માત્ર અને માત્ર આપણા કર્મોના આધારે જ આપે છે. કર્ક રાશિના જાતકો માટે આ પરિવર્તન સમજવું અત્યંત જરૂરી છે. સૌથી મોટી અને રાહતની વાત એ છે કે માર્ચ 2025માં તમારી અઢીની પનૌતીનો કાળ વિધિવત રીતે સમાપ્ત થઈ ગયો છે. પનૌતીમાંથી મળેલી આ મુક્તિનો ખરો પ્રભાવ અને તેની મજબૂતી હવે વર્ષ 2026માં તમને સ્પષ્ટપણે જોવા મળશે. શનિદેવ હવે પોતાની વક્રી અવસ્થામાંથી બહાર આવી ચૂક્યા છે અને 2026ની શરૂઆતમાં તેઓ 2 ડિગ્રી પર બિરાજમાન હશે. આ ડિગ્રી એ વાતનું પ્રમાણ છે કે શનિદેવ હવે પોતાની યાત્રામાં આગળ વધી રહ્યા છે. જ્યોતિષશાસ્ત્રમાં શનિને આપણું કર્મ માનવામાં આવે છે, એટલે કે હવે તમારું કર્મ પણ ગતિશીલ થવાનું છે. શનિ જેવો મહાન ગ્રહ જ્યારે તમારા ભાગ્યભાવમાં નવમા સ્થાને બિરાજમાન થાય છે, ત્યારે એ નિશ્ચિત છે કે અત્યાર સુધી ભાગ્યની ઉન્નતિમાં જે પણ અવરોધો કે વિલંબ તમે 2025 સુધી જોયા હતા, તે હવે દૂર થશે. વર્ષ 2026માં ભાગ્યની ઉન્નતિનો એક અવિરત પ્રવાહ જોવા મળશે. તમારા સપ્તમેશ થઈને શનિદેવ નવમ ભાવમાં બિરાજમાન છે. સપ્તમ ભાવ એ દશમથી દશમ હોવાને કારણે તમારું સાચું કર્મક્ષેત્ર છે. તેનો અર્થ એ છે કે તમારા કર્મક્ષેત્રનો સ્વામી હવે ભાગ્યના ઘરે બેઠો છે, જે સાબિત કરે છે કે હવે તમે ઈશ્વરની કૃપા અને તમારા ભાગ્યની ચરમસીમા સુધી પહોંચી શકશો. વર્ષ 2026માં શનિદેવની ત્રણ વિશેષ દ્રષ્ટિઓ તમારા જીવનના રહસ્યો અને સફળતાના માર્ગ ખોલશે. શનિદેવની પ્રથમ દ્રષ્ટિ સીધી તમારા 11મા ભાવ એટલે કે લાભ ભાવ પર પડી રહી છે. જ્યોતિષીય વિજ્ઞાન કહે છે કે શનિદેવ જ્યારે લાભ ભાવને જુએ છે, ત્યારે તેઓ ભલે ફળ આપવામાં થોડો વિલંબ કરે, પરંતુ તે ઘરની કે તે ભાવની ક્યારેય હાનિ નથી કરતા.
આથી વર્ષ 2026માં તમારી સામે આવકના એવા મોટા સ્ત્રોતો ઊભા થશે જેની તમે કદાચ કલ્પના પણ નહીં કરી હોય. અનેક એવી શક્યતાઓ સર્જાશે જે તમને આર્થિક રીતે સદ્ધર અને સમૃદ્ધ બનાવશે. શનિદેવની પ્રકૃતિ અન્ય ગ્રહો કરતાં અલગ છે. અન્ય ગ્રહો પહેલા શીખવે છે અને પછી પરીક્ષા લે છે, જ્યારે શનિદેવ પહેલા કઠિન પરીક્ષા લે છે અને પછી જે જ્ઞાન આપે છે તે જીવનભરનું ભાથું બની જાય છે. શનિદેવની બીજી દ્રષ્ટિ તમારા ત્રીજા ભાવ પર પડી રહી છે, જે તમારા પરાક્રમ, હિંમત અને આત્મવિશ્વાસનું સ્થાન છે. આ વર્ષે તમારો દ્રઢ નિશ્ચય જ તમને વિજય અપાવશે. જે જાતકો IT, software, marketing, sales કે ટ્રાન્સપોર્ટના વ્યવસાયમાં છે, તેમના માટે શનિની આ દ્રષ્ટિ વરદાન સમાન સાબિત થશે. 2026માં પ્રોપર્ટીને લગતા સોદા કે કોઈ મહત્વની બિઝનેસ ડીલ ફાઇનલ થવાના યોગો અત્યંત પ્રબળ છે. શનિદેવની જે ત્રીજી અને અત્યંત પ્રભાવશાળી દસમી દ્રષ્ટિ છે તે તમારા છઠ્ઠા ભાવ પર રહેશે. છઠ્ઠો ભાવ એ તમારી નોકરી, શિસ્ત અને રોજિંદી મહેનતનું ઘર છે. શનિ પોતે મહેનતના કારક છે અને તેમની દૃષ્ટિ મહેનત ભાવ પર પડવી એ જ સૌથી મોટો સંકેત છે કે જો તમે 2026માં સખત પરિશ્રમ કરવા તૈયાર છો, તો શનિદેવ તમને સફળતાના એ શિખરે બેસાડશે જ્યાં સુધી પહોંચવું અન્ય લોકો માટે સપનું હોય છે. અહીં તમારે એક વાતની ખાસ સાવધાની રાખવાની છે. છઠ્ઠો ભાવ એ તમારી દિનચર્યા પણ છે. જો તમે તમારા ખાવા પીવા, ઉઠવા બેસવા અને શારીરિક સ્વાસ્થ્યનું ધ્યાન નહીં રાખો, તો આ જ ભાવ રોગ પણ આપી શકે છે. શનિદેવ ઈચ્છે છે કે તમે તમારા શરીર દ્વારા યોગ્ય કર્મ કરો. વધુમાં શનિને અંધકાર પ્રિય છે, જેનો એક ગૂઢ અર્થ છે. શનિદેવ જ્યારે નવમા ભાવે હોય ત્યારે તેઓ ઈચ્છે છે કે તમે તમારી પ્રગતિ, તમારા ભવિષ્યના પ્લાન અને તમારી આવકની વાતો ત્યાં સુધી કોઈને ન કહો જ્યાં સુધી તે પૂર્ણ ન થઈ જાય. જેટલી વધારે તમે સિક્રસી, ગોપનીયતા જાળવશો, તમારી શૂન્યથી શિખર સુધીની યાત્રા એટલી જ ઝડપી અને સુરક્ષિત રહેશે. શનિદેવ એવા કઠોર ગુરુ છે જે આપણને સુધારવા માટે લોખંડના દંડનો ઉપયોગ કરે છે. જ્યારે શનિદંડ પડે છે ત્યારે પીડા ચોક્કસ થાય છે, પરંતુ એ પીડાનો નિશાન આપણને જીવનભર યાદ અપાવે છે કે કયા અપમાનનો બદલો આપણે આપણી પ્રગતિ દ્વારા લેવાનો છે. શનિદેવની આ ક્રૂરતા હકીકતમાં આપણા હિતમાં હોય છે, જેથી આજનું અપમાન આવતીકાલનું આપણું સ્વાભિમાન અને ગર્વ બની શકે. શનિદેવને પ્રસન્ન રાખવાનો એકમાત્ર અને અચૂક માર્ગ છે તમારા કાર્યમાં સાતત્ય, નિરંતરતા અને અખૂટ ધૈર્ય. શનિ પોતે ધીમી ગતિનો ગ્રહ છે, તેથી જે વ્યક્તિ ધીરજ ગુમાવ્યા વગર પોતાના માર્ગ પર ચાલતી રહે છે તેને જ શનિદેવ શિખર પર સ્થાન આપે છે. આ પરિવર્તનને સુખદ બનાવવા માટે પવનપુત્ર હનુમાનજીની આરાધના અવશ્ય કરજો. શનિ વાયુ તત્વના ગ્રહ છે અને હનુમાનજીની ભક્તિ કરવાથી શનિના તમામ નકારાત્મક પ્રભાવો શાંત થઈ ભાગ્યમાં વૃદ્ધિ થાય છે. આશા છે કે કર્ક રાશિના જાતકો આ ગહન વિષયને સમજી શક્યા હશે.
હવે આપણા સબસ્ક્રાઇબરના પ્રશ્નોના જવાબ વિશે ચર્ચા કરીએ. આપણા એક સબસ્ક્રાઇબર મિત્ર વૈદેહી @ShivamNaturalCure એ પ્રશ્ન પૂછેલ છે કે તેમની કુંડળીના ગ્રહો જોતા તેમને સરકારી નોકરી મળવાના યોગ છે કે નહીં અને તેના ઉપાય જાણવા કહ્યું છે. જવાબ: વૈદેહીજી, તમારી કુંડળીનું વિશ્લેષણ કરતા જણાય છે કે તમારી ગ્રહદશા સરકારી ક્ષેત્રે ઉજ્જવળ કારકિર્દી તરફ ઇશારો કરે છે. કુંડળીનું ગહન વિશ્લેષણ. કર્મસ્થાન, દસમો ભાવ. તમારા દસમા ભાવમાં ચંદ્ર, મંગળ, બુધ અને શુક્રની યુતિ છે. અહીં મંગળ દિગ્બલી બનીને તમને અદ્ભુત વહીવટી શક્તિ અને નેતૃત્વના ગુણો આપે છે. રાજયોગની સ્થિતિ: સિંહ લગ્નનો સ્વામી સૂર્ય 11માં લાભ ભાવમાં બિરાજમાન છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ સરકારી કારક સૂર્યનું લાભ ભાવમાં હોવું એ એક પ્રબળ રાજયોગ છે. ગુરુનું બળ: પાંચમા ભાવમાં રહેલા ગુરુ તમારી બૌદ્ધિક ક્ષમતા વધારે છે, જે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિજય અપાવવા માટે સક્ષમ છે. 2026 સફળતાનું વર્ષ. તમારી કુંડળીમાં સરકારી નોકરી મળવાની શક્યતા 80%થી 90% જેટલી પ્રબળ છે. સુવર્ણ તક: મે 2025 પછી ગુરુ અને શનિનું ગોચર બદલાતા તમારા માટે ભાગ્યોદયના દ્વાર ખુલશે. 2026નું વર્ષ તમારી મહેનતને સફળતામાં બદલવાનું વર્ષ સાબિત થશે. ખાસ કરીને વહીવટી, એડમિન, બેન્કિંગ અથવા શિક્ષણ ક્ષેત્રે તમારા માટે ઉત્તમ તકો રહેલી છે. સાવધાની અને પડકારો. માનસિક મક્કમતા: આઠમા ભાવમાં શનિ કેતુ હોવાથી ક્યારેક નિરાશા કે વિલંબનો અનુભવ થઈ શકે છે. એકાગ્રતા: બીજા ભાવનો રાહુ વાણીમાં ઉગ્રતા લાવી શકે છે. પારિવારિક વાદ વિવાદથી દૂર રહી માત્ર તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું હિતાવહ છે. પ્રબળ સફળતા માટેના રામબાણ ઉપાયો. જો તમે નીચે મુજબના સરળ ઉપાયો કરશો તો ગ્રહોના અવરોધ દૂર થશે. 1. સૂર્ય ઉપાસના. દરરોજ સવારે તાંબાના પાત્રથી સૂર્યદેવને જળ અર્પણ કરો. મંત્ર: ઓમ સૂર્યાય નમઃ. 2. હનુમાન ચાલીસા. મંગળના બળ માટે દર મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસાના પાઠ કરો. 3. ગૌ સેવા. રાહુની શાંતિ માટે દરરોજ અથવા દર બુધવારે ગાયને લીલું ઘાસ ખવડાવો. 4. શિવ આરાધના. શનિના નકારાત્મક પ્રભાવને રોકવા માટે દર સોમવારે શિવલિંગ પર જળાભિષેક કરો. નિષ્કર્ષ: વૈદેહીજી, તમારી મહેનત અને ગ્રહોનો સાથ બંને તમારી સાથે છે. 2026માં તમે ચોક્કસપણે સફળતાના શિખરો સર કરશો. જો ધર્મલોક ચેનલની આ માહિતી તમને સાર્થક લાગી હોય તો વિડીયોને લાઇક અને કોમેન્ટ કરવાનું ચૂકશો નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરી અમારા આ પરિવારનો હિસ્સો જરૂર બનજો. આપનો દિવસ મંગલમય રહે. જય શ્રી રામ.